તો ખેડૂત મિત્રો, સૂર્યદેવનો મંગલ પ્રવેશ ચિત્રા નક્ષત્રમાં થવા જઈ રહ્યો છે હાથીના વાહન સાથે. તો ખેડૂત મિત્રો માટે મંગલમય રહે આ નક્ષત્ર એવી સૂર્યદેવને પ્રાર્થના. આવતી 10/10/2025થી 23/10/2025 સુધી ચાલશે આ નક્ષત્ર. શુક્રવાર આસો વદ ચોથ ને રાત્રે 8:13 ચાલુ થશે આ નક્ષત્ર. તેમજ ચિત્રા નક્ષત્રને ઘેલી એટલે ગાંડી ઘેલી પણ તરીકે ઓળખવામાં આવે છે. આ નક્ષત્રમાં બહુ જ તડકા પડતા હોય છે, વાતાવરણ ગરમ રહેતું હોય છે, સૂર્યદેવ તપતા હોય છે. તેમજ ચિત્રા નક્ષત્ર જે હાથિયા સાથે જોડાયેલું હોય છે કે જો વર્ષે હાથીઓ તો ચિત્રા પણ વરસતું હોય છે. તેમજ 999 નદીઓનું સર્જન આ ઘેલી ચિત્રામાં જ થયેલું છે. ને ચિત્રા વરસે તો ખેતી પાકો પાક અવસ્થામાં હોય, આવે મોટું નુકસાન. ને ચોમાસું ઋતુની વિદાય પણ આ નક્ષત્રમાં થતી હોય. ચારે દિશાના વા પણ વાતા હોય અને શિયાળાની મંગલ શરૂઆત આ નક્ષત્રમાં જ થતી હોય. આવું આપણું ચિત્ર.